તાપી નદી બે કાંઠે છલકાઈ, 95.575 ક્યુસેક પાણી નદીમાં છોડાયું. કોઝવે ભયજનક સપાટી વટાવી, માછીમારોને 3 દિવસ દરિયો ન ખેડવા સૂચના. સુરત અને ઉપરવાસમાં ભારે વરસાદને કારણે તાપી નદી બે કાંઠે છલકાઈ છે. ઉપરવાસમાં આવેલા ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર દ્વારા માછીમારોને આગામી 3 દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. સાથે જ તમામ અધિકારીઓને સ્ટેન્ડ બાય રહેવા માટે આદેશ કરાયા છે. કોઝવેએ પોતાની ભયજનક સપાટી 6 મીટર વધાવીને 8.43 મીટર સપાટીએ પહોંચ્યો છે. કાકરાપાર વિયરની સ્થિતિની વાત કરીએ તો તેનું લેવલ 166 ફૂટ, ઓવરફ્લો ડિસ્ચાર્જ 95,600 ક્યુસેક, લેવલ 152.70 ફૂટ અને ડિસ્ચાર્જ 1995 ક્યુસેક છે, જે સાથે જ તાપી નદીમાં કુલ ડિસ્ચાર્જ 97,595 ક્યુસેક છે. સ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. નાગરિકોને પણ સાવચેત રહેવા અને તંત્રની સૂચનાઓનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. કોઈપણ કટોકટીની સ્થિતિમાં તાત્કાલિક કાર્યવાહી કરી શકાય. સ્થાનિક નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ સતત અપડેટ્સ માટે સમાચાર ચેનલો અને સરકારી સૂચનાઓનું પાલન કરે અને સુરક્ષિત રહે.